સવારમાં 40માં બે ઓછું ભરવાનું અને સાંજે 32. એ 7-8 મહિના શરૂ કર્યા હતા મેં. ડૉક્ટરોએ ઘણા બદલાવી નાખ્યા હતા. હમણાં મહિના દિવસે મારે રિઝલ્ટ એમાં બહુ સારું છે સાહેબ. આ 10 દિવસ પહેલાં ઇન્સ્યુલિન હાવ બંધ કરી દીધા અને ટેબ્લેટ લેવાની શરૂ કરી છે મેં. અત્યારે મારે 151, 52, 53 આવે છે ડાયાબિટીસ. હમણાં 3 દિવસ પહેલાં મેં રિપોર્ટ કરાવ્યો હતો તો 153 આવી.
યસ,
એ ડાયાબિટીસ હાવ કંટ્રોલમાં. હા.
જોરદાર ક્લેપિંગ કરો ભૂપતભાઈ માટે. બરોબર. 6 મહિનાની અંદર 5 કિલો વજન ઘટાડ્યું. વજન ઘટાડવા માટે તો એ આવ્યા પણ નહોતા, બરોબર. એ આવ્યા હતા, ડાયાબિટીસની એમને મુખ્ય તકલીફ હતી કે 30 વર્ષ ઉપરનો સમય થઈ ગયો એમને ડાયાબિટીસની તકલીફ હતી. છેલ્લા 7થી 8 મહિનાથી છે ઇન્સ્યુલિન, ઇન્સ્યુલિન એટલે ઇન્જેક્શન, ઇન્જેક્શન મારે એવા ઇન્સ્યુલિનના ઇન્જેક્શન આવે. સવાર અને સાંજ બે ટાઈમ છે ઇન્સ્યુલિન લેતા હતા, દવાઓ લેતા હતા.
હા,
ઘણા બધા ડોક્ટરો ફેરવી લીધા છે, પણ ક્યાંયથી છે યોગ્ય રિઝલ્ટ નહોતું મળતું. દવા ઇન્સ્યુલિન રહે ત્યાં સુધી સારું રહે અને પછી વળી પાછી એની તકલીફ થઈ જતી હતી. અને છેલ્લા છે 6 મહિનાથી આપણી સ્વાસ્થ્યની પાઠશાળા સાથે જોડાયા છે અને ઘણા બધા ખાવા પીવાની અંદર બદલાવ કરી, જીવનશૈલીની અંદર બદલાવ કરી અને સરસ મજાનું રિઝલ્ટ મળેલું છે. ઇન્સ્યુલિન છે એ સંપૂર્ણ રીતે છે એ એમને બંધ કરી દીધા છે લેવાના ડોક્ટરની સલાહ પ્રમાણે, બરોબર. અહીંથી એક ડિસ્ક્લેમર આપી દઉં છું, તમે જો કોઈ ડોક્ટરની દવાઓ લ્યો છો, ડોક્ટરના કહેવાથી ઇન્સ્યુલિન લ્યો છો, તો તમારે છે એ પોતાની જાતે છે એ તમને એમ થાય કે મને હવે સારું થઈ ગયું છે, તો હાથે છે એ દવા બંધ નથી કરી દેવાની, બરોબર. જો આપણા ડોક્ટર આપણને એમ કે કે હવે છે એ તમારે આ દવા લેવાની, તમારે આ ઇન્સ્યુલિન લેવાની જરૂરિયાત નથી, તો તમે બંધ કરી શકો છો, બરોબર. અને બીજી એક વાત કે અહીંયા આપણી સ્વાસ્થ્યની પાઠશાળામાંથી છે કોઈ પણ પ્રકારના દોરા, ધાગા, ભૂવા, દાણા કે બીજું કોઈ વસ્તુ દવા આપવામાં આવતી નથી. માત્ર ને માત્ર જીવનશૈલીની અંદર, ખાવા પીવાની અંદર બદલાવ કરી અને આવા સરસ મજાના છે એ રિઝલ્ટ આવતા હોય છે, બરોબર. યસ, તો ભૂપતભાઈ જણાવો, ઇન્સ્યુલિન બંધ થયા પછી તમને છે એ આમ કેવી મજા આવે છે?
બહુ સારું હો સાહેબ.
યસ, પછી આખો દિવસ છે, હા, તમારી પાછળ દુકાન મને દેખાય છે, એ દુકાને તમે જ બેસો છો દરરોજ?
એટલે ખાલી સાંજે. હા. હા, અત્યારમાં બે હું સાહેબ, પછી હું કામે વહી જાઉં નગરપાલિકામાં.
બરોબર છે, નગરપાલિકામાં કામે જાવ છો. તો પેલા છે એ તમે આખો દિવસ કામ કરતા અને અત્યારે રાજા જેવો નાસ્તો ને રાણી જેવી ચા લઈને પછી જાઓ, તો એમાં તમને આમ કઈ સ્ફૂર્તિ રહે કે એવું કઈ લાગે છે? આખો દિવસ થાક ન લાગે કે આળસ ન ચડે એવું કઈ લાગે?
હા સાહેબ. હા હા સાહેબ.
પેલા ગોઠણ એવું બધું દુખ્યા કરતો હોય, એમાં કે બધી રાહત છે, ઘણી રાહત છે. આમ થાક ન લાગે આખો દી થોડું ઘણું, પણ ત્યાં મારે કામ તો કાંઈ કરવાનું હોય સાહેબ, ખાલી પાણીની લાઈનો ફેરવવાની હોય, વાલ ફેરવવાના હોય, 10-15 મિનિટ થાય કે ફેરવવાનું હોય ને એક કલાકે પાણી આપવાનું હોય, પછી આખો દી બેસવાનું જ હોય ત્યાં સાહેબ, કાંઈ કામ નથી કરતો હું.
જોરદાર. ઘણા સમયથી છે આવી તકલીફ હતી ને આ સંસ્થામાં આવ્યા પછી છે એ સરસ મજાનું રિઝલ્ટ મેળવ્યું છે ને અત્યારે છે હેલ્ધી ને હેપી લાઈફ જીવે છે. બરોબર. ભૂપતભાઈ, તો તમે આટલી બધી તકલીફમાંથી દૂર થયા, તમારા કોચે છે એ તમને મદદ કરી, તો તમે એમને શું કહેવા માંગશો?
સાહેબ, કોચ છે મારો દીકરો જ છે, અનિલભાઈ પરમાર છે ને.
બરોબર છે.
એ અમારા કોચ છે અને સુપર કોચ છે રમેશભાઈ સોલંકી, અમારા ગામના જ છે બે. એની મને મદદ કરી.
યસ, રમેશભાઈ સોલંકીએ તમને મદદ કરેલી છે ગરાજિયા વાળા.
હા, અને અનિલભાઈ પરમાર છે એ મારો દીકરો છે, એ અમારો કોચ છે.
જોરદાર. યસ, તો thank you છે ભૂપતભાઈ, તમારી સાથે વાત કરીને મજા આવી. સાથે સાથે છે એ અનિલભાઈનું રિઝલ્ટ પણ જોરદાર છે, તો એ પણ તમે ટૂંકમાં જણાવી શકો છો.
હા સાહેબ. હા, એને શરીરની અંદર ગેંઠો થઈ ગઈ હતી, પછી શરીર વધતું ઓલું થતું હતું, બેહી ન શકતો, એના બદલે એને અત્યારે હાવ રાહત છે. એના ઘરનાને થાઇરોઇડ હતો, એની અંદર ઘણી રાહત છે. અમે એક ઘરના ત્રણ જણા આ લઈએ છીએ ફેમિલી, એ બે માણસ એ ને હું પોતે, ત્રણ જણા અમે આ નાસ્તો ને એવું લઈએ સાહેબ મારા ઘરના.
જોરદાર. યસ, જોરદાર ક્લેપિંગ કરો. ભૂપતભાઈ અને એમનો પરિવાર, ભૂપતભાઈ, એમના દીકરા અને એમના દીકરાની વહુ, ત્રણેય વ્યક્તિ છે એ એવરી સિંગલ ડે દરરોજ છે એ રાજા જેવો નાસ્તો, રાણી જેવી ચા લે છે, આ સ્વાસ્થ્યની પાઠશાળામાં બેસે છે, રિઝલ્ટ સાંભળે છે અને છે એ અત્યારે હેલ્ધી અને હેપી લાઈફ જીવી રહ્યા છે. બરોબર?
હા સાહેબ.
યસ, thank you Bhupatbhai, તમારી સાથે વાત કરીને તમારું રિઝલ્ટ સાંભળી અને છે એ ખૂબ આનંદ થયો અમને. બરોબર. ટોપિકનો સમય નજીક આવતો જાય છે. એક છેલ્લા વ્યક્તિ સાથે આપણે વાત કરી અને ત્યાર પછી છે એ આપણે આજના ટોપિક તરફ જવાનું છે.